Vadodaraના પૂર્વ ધારાસભ્ય Jaspalsingh Padiyarની ગર્ભિત ધમકી સામે આવી છે. ગર્ભિત ધમકી, ખરાબ રસ્તાઓને લઈને જશપાલસિંહે આડકતરો ઇશારો કર્યો છે. અઠવાડિયા સુધી અધિકારીઓને બહાર ન નીકળવાની સૂચના આપી છે. અધિકારીઓ આ રોડ પર સાચવીને નીકળજો, જશપાલસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. અમને જે રીતે રજૂઆતો મળી છે તે ખૂબ જ ચિંતાજનક છે. ખરાબ રસ્તાઓને લઈને જનતામાં ખૂબ આક્રોશ જોવા મળે છે. લોકો ત્યાં સુધી કંટાળેલા છે કે હુમલો પણ કરી શકે છે. રોષે ભરાયેલા લોકો શારીરિક ઈજા પહોંચાડી શકે છે. જશપાલસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. રસ્તાના ખાડા ન પુરાય ત્યાં સુધી બહાર ન નીકળતા. વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશપાલસિંહ પઢિયાર.
અવારનવાર લોકો ફોન કરી રહ્યા છે, રજૂઆતો કરી રહ્યા છે કે એટલે ખાસ કરીને અધિકારીઓને કહેવા માંગુ છું કે આપ જરા સાચવીને આ રોડ પર નીકળજો, કેમ કે લોકો ખૂબ રોષે ભરાયા છે. જો વહેલી તકે અમને કહેવામાં આવ્યું છે કે જો એકાદ અઠવાડિયામાં આ રોડ પર જે મસ્ત મોટા ખાડા પડી જાય એના લીધે લોકો હેરાન થયા છે, તો ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે લોકો અને યુવાનો ખૂબ રોષે ભરાયા છે. જો કદાચ કોઈક શારીરિક ઈજાઓ પણ પહોંચાડી શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થશે, એટલે ખાસ કરીને અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે આપ જોઈ વિચારીને અને સાચવીને જરા જો રસ્તાના ખાડા ના પુરાય ત્યાર સુધી આ રોડ પર નીકળતા નહીં, નહીં તો તકલીફ ઊભી થાય એવું અમને લાગી રહ્યું છે, જે રીતે રજૂઆત અમને મળી છે એટલા માટે. તો કદાચ કોઈ હુમલો પણ કરી શકે છે, કેમ કે લોકો એટલા થાકી.